Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે વધેલી ખીચડીમાંથી એકદમ ટેસ્ટી અને નવી રેસિપી બનાવીશું. ઘણી વખત એવું બને છે કે આપણે જ્યારે ખીચડી બનાવીએ ત્યારે થોડી ઘણી ખીચડી વધી જતી હોય છે. તો જ્યારે પણ આ રીતે ખીચડી વધે ત્યારે આપણને એક પ્રશ્ન થાય કે આપણે આ ખીચડીમાંથી શું બનાવીશું. ઘણી વખત એવું બને કે તેલ નાખી અને આપણે એ ખીચડીને શાકની સાથે અથવા તો અથાણાની સાથે ખાતા હોઈએ. પણ આજે હું તમારી સાથે એકદમ નવી રેસિપી બનાવવાની રીત શેર કરું છું. તો જુઓ, અહીંયા મારી પાસે એક વાટકી વધેલી ખીચડી છે. સાંજે આ ખીચડી જે વધેલી છે એનો હું સવારે એકદમ સરસ નાસ્તો બનાવી રહી છું. તો સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લઈશું અને આ વધેલી ખીચડીને એમાં ટ્રાન્સફર કરીશું. 2 થી 3 ચમચી જેટલું આપણે અહીંયા પાણી નાખીશું. હવે ઢાંકણ ઢાંકી આ ખીચડીની આપણે એકદમ સરસ પેસ્ટ બનાવી લઈએ. તો જુઓ, અહીંયા ખીચડીને આપણે એકદમ સરસ આ રીતે પીસી લીધી છે અને એનું આ રીતે બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. હવે તૈયાર થયેલા બેટરને આપણે એક મિક્સિંગ બાઉલની અંદર કાઢી લઈશું. જો, એકદમ સરસ સ્મૂથ બન્યું છે. તો આમ તો ખીચડીને પીસવા માટે આપણે અહીંયા 4થી 5 ચમચી પાણીની જરૂર પડે છે. તો ઘણી વખત ખીચડી થોડી સૂકી હોય અને એમાં મોઇશ્ચરનું પ્રમાણ ઓછું હોય તો તમારે થોડું પાણી વધારે એડ કરવાનું. અને જુઓ, આ રીતે એકદમ સરસ લિક્વિડ ટાઈપ આપણે બનાવીને તૈયાર કરવાનું છે. હવે આપણે એક નાની વાટકી જેટલી સૂજી લઈશું, એટલે કે રવો લઈશું. રવો થોડો ઝીણો હોય છે અને સૂજીના દાણા થોડા મોટા હોય છે. અને ખીચડીના બનાવેલા બેટરની અંદર આપણે એડ કરીશું અને સારી રીતે એને મિક્સ કરી લઈએ. ખીચડીના બેટરની અંદર બિલકુલ પાણી ઉમેર્યા વગર આપણે અહીંયા મિશ્રણને મિક્સ કરી દેવાનું છે. સૂજીને મિક્સ કર્યા પછી આપણે 1 ચમચી જેટલું ખાટું દહીં ઉમેરવાનું છે. અહીંયા દહીંનું પ્રમાણ આપણે 1 ચમચી જેટલું જ રાખવાનું છે. તમારી પાસે ખાટું દહીં હોય તો પણ 1 ચમચી ઉમેરવાનું અને મોળું દહીં હોય તો પણ 1 જ ચમચી ઉમેરવાનું. અને પછી દહીંને આપણે સારી રીતે બેટરની અંદર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે મિશ્રણને થોડીવાર માટે ઢાંકીને રાખીશું. અંદાજે 5 મિનિટ સુધી ઢાંકી અને સાઈડ પર મૂકીશું અને ત્યાં સુધીમાં આજના સુપર ટેસ્ટી નાસ્તા માટેની ચટણી બનાવીને તૈયાર કરી લઈશું. હવે જુઓ, નાસ્તો એટલો ટેસ્ટી છે કે આપણે એના માટે સરસ મજાની ચટણી પણ બનાવીશું. સૌથી પહેલાં અહીંયા હું 3થી 4 ચમચી જેટલું નાળિયેરનું ખમણ લઉં છું. તમે અહીંયા લીલું નાળિયેર હોય તો એને પણ ઉપયોગમાં લઈ શકો છો અને જો લીલું નાળિયેર ન હોય તો આ રીતે સૂકું નાળિયેર પણ લઈ શકો છો. અહીંયા 2 ચમચી જેટલા દાળિયા લઈશું, એને એડ કરી દઈએ. એક લીલું મરચું લઈશું અને એને સમારીને એડ કરી દઈએ. અહીંયા થોડા મીઠા લીમડાના પાન લીધા છે, એકદમ કૂણા હોય એવા, એને પણ એડ કરીએ. એક નાનો કટકો આદુનો છે, એને મેં ટુકડા કરી લીધા છે, એને ઉમેરી દઈએ. અને આ રીતે થોડી કોથમીર અને એના ડાખલા છે ભેગા થયેલા, એને લઈ લઉં છું. અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું ચટણીમાં અને થોડો આમચૂર પાવડર ઉમેરીશું. તો તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમારે અહીંયા એકાદ ચમચી જેટલો લીંબુનો રસ એડ કરવાનો. હવે આપણે એડ કરીશું 4થી 5 ચમચી જેટલું પાણી અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, એકદમ સરસ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે આ ચટણીને થોડો સાઉથ ઇન્ડિયન ટચ આપીશું, એટલે કે આમાં થોડો વઘાર એડ કરીશું. એકદમ સરસ મજાની નાળિયેરની ગ્રીન ચટણી તૈયાર છે. તો અહીંયા જુઓ, મેં એકાદ ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. હવે એના અંદર થોડી રાઈ, જીરું, હિંગ અને મીઠા લીમડાના પાન એડ કરું છું અને આ તૈયાર થયેલા વઘારને આપણે ચટણીમાં એડ કરી દઈએ. હવે આપણે ચટણીને સાઈડ પર મૂકીએ અને આગળની તૈયારી કરીએ. થોડી વાર પછી આપણે ખોલીને ચેક કરી લઈએ. તો જુઓ, થોડી વાર રેસ્ટ થવા દેવાથી રવો એકદમ સારી રીતે ફૂલી ગયો છે અને બેટર પહેલાં કરતાં થોડું થીક એટલે કે ઘાટું બન્યું છે. બેટરની કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખવાની છે. હવે આપણે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા આપણે જે ખીચડી લીધેલી એ ખીચડી જ્યારે બનાવી હોય ત્યારે આપણે એમાં મીઠું એડ કરેલું હોય છે, એટલે ખીચડીના ભાગનું મીઠું નહીં એડ કરવાનું, આપણે માત્ર અહીંયા રવાના ભાગનું જ મીઠું એડ કરવાનું છે અને મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસ ઓન કરી ગેસ ઉપર એક પેન મૂકીશું અને એક ચમચી જેટલું ઘી લઈશું. અહીંયા તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ઘી થોડું ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું એક ચમચી જેટલી રાઈ, એક ચમચી ચણાની દાળ, એક ચમચી અડદની દાળ અને સારી રીતે સાંતળી લઈએ. જ્યાં સુધીમાં રાઈ ફૂટી જાય અને દાળ થોડી સતળાઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાનું છે. હવે જુઓ, દાળ થોડી બ્રાઉન કલરની થઈ ગઈ છે અને સારી રીતે સતળાઈ ગઈ છે. આ સમયે આપણે પિંચ ઓફ એટલે કે થોડી હિંગ એડ કરીશું. લીલા મરચાંને મેં આ રીતે ઝીણા ઝીણા પીસમાં સમારી લીધું છે, એને ઉમેરી દઈએ. એ જ રીતે મીઠા લીમડાના પાનને પણ મેં કટ કરેલા છે, એને ઉમેરી દઈએ અને થોડું આદું આ રીતે ક્રશ કરીને રાખેલું છે, એને ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે આ તૈયાર કરેલા વઘારને બેટરની અંદર એડ કરી દેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી 2 થી 3 કાજુના મેં આ રીતે કટકા કરી લીધા છે અને થોડા આ રીતે ગરમ પેનની અંદર શેકી પણ લીધા છે. તો આ કાજુના પીસને પણ આપણે બેટરની અંદર ઉમેરી દઈશું. તો અહીંયા જુઓ, આપણું બેટર બનીને તૈયાર છે. આ બેટરની અંદરથી આપણે આજે બે રેસિપી બનાવીશું. નાસ્તાને એકદમ સરસ ફ્લફી અને જાળીદાર બનાવવા માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલો ઈનો એડ કરીશું. તો અહીંયા અડધી ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ હું એડ કરી રહી છું. થોડું અમથું પાણી નાખી આપણે ઈનોને એક્ટિવેટ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે હું અહીંયા ઇડલી સ્ટેન્ડ લઉં છું અને સ્ટેન્ડના બધા જ બોક્સને આપણે ઓઇલથી ગ્રીસ કરી લેવાના છે. આ રીતે બ્રશની મદદથી બધી જ જગ્યાએ સારી રીતે ઓઇલ લગાવી દઈશું. નાસ્તાનો લુક ખૂબ સરસ આવે એટલા માટે અહીંયા મેં કાજુના કટકા કરી લીધા છે. તો અડધા અડધા કટકાને આપણે આ રીતે સેટ કરીશું અને ચમચીની મદદથી આપણે બેટરને એડ કરીશું. જુઓ, તો અહીંયા આપણે એક થાળીને તૈયાર કરી લીધી છે, એને સ્ટેન્ડની અંદર સેટ કરી દઈએ.
એ જ રીતે એની પછીની પ્લેટ લઈશું અને કાજુના ટુકડાને સેટ કરી દઈએ અને એક એક ચમચી જેટલું બેટર આપણે આમાં ઉમેરી દેવાનું છે. તો જો અહીંયા પણ આપણે બેટરને સરસ સેટ કરી દીધું છે અને હવે આપણે ગેસ તરફ જઈશું. ગેસ ઉપર મેં એક મોટા વાસણની અંદર પાણીને ગરમ થવા મૂકી દીધું છે અને એકદમ સરસ પાણી ગરમ પણ થઈ ગયું છે. તો આપણે ઢાંકણ ખોલી તૈયાર કરેલા સ્ટેન્ડને અંદર સેટ કરીશું અને ફરી આપણે ઢાંકણ ઢાંકી દઈશું. અંદાજે 7થી 8 મિનિટ આ રીતે આપણે સરસ રીતે સ્ટીમ થવા દઈશું. હવે જુઓ, આપણી પાસે આટલું બેટર વધ્યું છે, એમાંથી આપણે અલગ રીતે નાસ્તો બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા ગેસ પર પેન મૂકીશું. અહીંયા મેં નાનું પેન મૂકેલું છે. પેનની અંદર આપણે થોડું અમથું તેલ એડ કરીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીએ, અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કરીએ, થોડા મીઠા લીમડાના પાન ઉમેરીએ અને ત્યાર પછી આપણું બેટર ઉમેરી દઈએ. તો અહીંયા તમારી પાસે જો જાજુ બેટર હોય તો આખામાં ફેલાવી દેવાનું, નહીં તો આ રીતે તમારે સેટ કરી દેવાનું અને ઉપર ઢાંકણ ઢાંકી નાસ્તાને આપણે 3થી 4 મિનિટ માટે સારી રીતે સ્ટીમ થવા દેવાનો છે. અંદાજે 3 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તો જુઓ, ઉપર એકદમ સરસ સુકાઈ ગયું છે. જુઓ, એકદમ સરસ તૈયાર થઈ ગયો છે નાસ્તો. અને નીચેની સાઈડ પણ આપણે થોડું તેલ એડ કરી દઈએ, તેથી નીચે પણ સારી રીતે શેકાઈ જશે. ફરી આપણે 2 મિનિટ માટે ઢાંકી દઈશું. તો જુઓ, અહીંયા બંને સાઈડ એકદમ સરસ શેકાઈ ગયું છે. તમારે એને વધારે ક્રિસ્પી બનાવવો હોય તો થોડી વધારે વાર પેનની અંદર રહેવા દેવાનો. તો આ રીતે એકદમ સરસ ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર થાય છે અને આનો ટેસ્ટ બિલકુલ હાંડવા જેવો આવે છે, ખૂબ જ સરસ ટેસ્ટમાં લાગે છે. અંદાજે 8 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. વાહ, એકદમ સરસ ફૂલી ગઈ છે. અહીંયા આપણે ચેક કરી લઈએ. જો, બિલકુલ ક્લીન આવે છે, એનો મતલબ કે એકદમ સરસ રીતે ચડી ગઈ છે. હવે આપણે સ્ટેન્ડને બહાર કાઢી લઈશું અને થોડી વાર માટે ઠરવા દઈશું. થોડું ઠરી ગયું છે, આપણે સ્પેચ્યુલાની મદદથી એને ડિમોલ્ડ કરી લઈએ. જો, એકદમ આસાનીથી અને આરામથી ડિમોલ્ડ પણ થઈ જાય છે. તો અહીંયા આપણે બનાવી છે વધેલી ખીચડીમાંથી એકદમ ટેસ્ટી એવી ઇડલી. અહીંયા તમે એનો લુક જોઈ શકો છો, કેવી સરસ જાળીદાર બની છે. હું અહીંયા એક તમને તોડીને બતાવું. જુઓ, એકદમ સરસ જાળીદાર. તો મિત્રો, હવે જ્યારે ક્યારેય પણ ખીચડી વધે તો તમે આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. આ ઈડલીને તમે આ રીતે સિમ્પલ પણ ખાઈ શકો છો, કેમ કે આપણે આના અંદર વઘાર એડ કરેલો છે. અને હજી વધારે તમારે એકદમ ટેસ્ટી બનાવવી હોય તો થોડો વઘાર બનાવી અને એના અંદર મસાલો કરી તમે ઈડલીને મસાલેદાર પણ બનાવી શકો છો. તો મિત્રો, આજે આપણે વધેલી ખીચડીમાંથી એકદમ ટેસ્ટી એવા બે નાસ્તા બનાવીને તૈયાર કર્યા છે અને એની સાથે તૈયાર કરી છે એકદમ ટેસ્ટી એવી ગ્રીન ચટણી. આ ચટણીને આપણે સાઉથ ઇન્ડિયન ટચ આપેલો છે, એટલે તમને આ બંને નાસ્તાની સાથે આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત લાગશે. ઇડલી સાથે તો આ ચટણીનો ટેસ્ટ એકદમ મસ્ત જોરદાર કોમ્બિનેશન બને છે. જુઓ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ નાસ્તો બનીને તૈયાર થયો છે. બાળકોને ટિફિન બોક્સ કે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સવાર સવારમાં જો આ નાસ્તો મળી જાય તો દિવસ સુધરી જાય. બધાને આ નાસ્તો ખરેખર ખૂબ જ પસંદ આવશે. ચોક્કસથી એક વખત ટ્રાય કરજો અને મને ફીડબેક આપજો કે આ બંને નાસ્તા તમને કેવા લાગ્યા છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ વધેલી ખીચડીમાંથી બનાવેલા નાસ્તાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો મિત્રો કે આ નાસ્તો તમને કેવો લાગ્યો છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.